દોસ્તો નમસ્કાર. આજે આપણે આવી ગયા છે ખુટનખેડા ગામમાં અને પાછળ મકાઈનું કંઈક કડપમાં કામ કરી રહ્યા છે લોકોને, ત્યાં કંઈક સાપ જોવાયો છે. એ સાપ બિનઝેરી છે કે ઝેરી છે એ અંદર જઈને જોઈએ તો ખબર પડે.
અહીં મક્કી હવે છોડી હતા.
હે?
મક્કી અહીં લાગો બધી.
એટલે પલળી ગઈ એટલે ખુલ્લી કરતા હતા. દોસ્તો, આ સામે આ ઢગલો છે, એમાં કંઈક સાપ ઘૂસેલો છે. હવે સાપ ઝેરી છે કે બિનઝેરી છે એ તો હવે જોઈએ તો ખબર પડે. આ મકાઈ પલળી ગઈ હતી પાણીથી, અને આ લોકો ખુલ્લી કરતા હતા અને સાપ નજરે પડ્યો છે એમને. હવે સાપ ઝેરી છે કે બિનઝેરી છે હવે જોઈએ, અંદરથી નીકળે એટલે ખબર પડે. દોસ્તો, આ દામણ સાપ છે. સાપ ઠંડો આઈસ થઈ ગયો છે. દોસ્તો, જોઈ શકો છો, આની લંબાઈ વધારે હોય છે અને આ સાપમાં ઝેર હોતું નથી. આ બિનઝેરી સાપ છે, આની સ્પીડ વધારે હોય છે. દોસ્તો, હવે આને પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. થેલી આલજો, પેક કરો. દોસ્તો, હવે આ સાપને આપણે પેક કરીએ છીએ. સાપ ઝેરી હોય કે બિનઝેરી, સાપ બધા કાઢતા હોય છે. કોઈ બી સાપ કરડે આપણે સીધું સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્ર ચક્કરમાં જવું નહીં, પછી તમારી ઈચ્છા. દોસ્તો, આ જગ્યાએથી હમણાં સાપ પકડ્યો અને સાફ સફાઈ કરતા પાછો એક સાપ જોવાયો છે અંદર. આ ઢગલીમાં છે એમ કેવું છે. હવે સાપ કયો છે? તો કોબરા છે, કોબરા. દોસ્તો, આ જગ્યાએથી એક બિનઝેરી સાપ પકડ્યો અને આ ઝેરી સાપ નીકળ્યો છે. આ સ્પેક્ટિકલ કોબરા છે અને આ ઉંદર પાછળ કંઈ ખાધું છે, એને કંઈ ખાવા માટે જ ઘૂસી ગયો એના અને ઠંડક લેવા માટે.
દોસ્તો, આને આપણે ઇંગ્લિશમાં સ્પેક્ટિકલ કોબરા કહીએ છીએ અને આપણી ભાષામાં એને નાગ. આમાં ન્યુરોટોક્સિક ઝેર છે. આ રીતનો સાપ કોઈને બાઇટ કરે તો આપણે સીધું સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. એટલે એ તો મારે છોડવો પડે, તમારે ગભરાવાનું નહીં. દોસ્તો, આની સાઈઝ તમે જોઈ શકો છો. આ હશે 2.5 ફૂટ જેવો. આ કોબરા હશે સમજો ને એક વર્ષ જેવો હશે. પણ આની જોઈ શકો છો તમે, આને ડર લાગે તો કઈ રીતે આ ફેણ માંડે છે. દોસ્તો, આ રીતના સાપ બાઇટ કરે તો સીધું આપણે સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં, કેમ કે આમાં ન્યુરોટોક્સિક ઝેર છે. અને આ રીતનો સાપ કરડે તો આપણને 40 મિનિટનો સમય મળે છે. એ સમય આપણે ઝાડફૂંકમાં તંત્ર મંત્રમાં કાઢી નાખીએ છીએ દોસ્તો. એટલે કોઈ બી સાપ કરડે સીધું આપણે સરકારીમાં જવાનું, કેમ કે જેટલું આપણે વહેલું પહોંચીશું એટલો આપણો ઈલાજ થશે. સાપ દોસ્તો ઘરોમાં કોઈ બદલો લેવા નથી આવતા, એને એના શિકાર પાછળ ઘરોમાં આવી જાય છે. અને આ કંઈક એનું શિકારના પાછળ જ આ અંદર ઘૂસેલો છે, એને કંઈક ખાધેલું છે અંદર પેટમાં, ઉંદર પાછળ જ ઘરોમાં આવી જાય છે. જોઈ શકો છો તમે, એને ડર લાગે તો આ રીતના બાઇટ કરે છે. આ જોઈ લો તમે. આ દોસ્તો અમુક વાર જ કાટવાની કોશિશ કરે છે, બાકી આ ફોક્સ બાઇટ કરે છે. જોઈ લો આ તમે, આ મોઢું ખોલીને નથી આવતો. આ જોઈ લો તમે, આ ડરાવે છે આપણને કે મને હેરાન નથી કરો, છોડી દો એમ. જોઈ લો આ દોસ્તો, એટલે સાપ જબરજસ્તી નથી કાટતા, એને દબાશે તો જ એ બાઇટ કરે છે. આને ડર લાગે તો આ રીતે ફેણ અંદર કરી આપણને ડરાવે છે. આ જોઈ લો, એની ફુફકાર પણ તમે સાંભળી શકો છો દોસ્તો. હવે આને પેક કરીએ, એની અનુકૂળ જગ્યામાં આપણે ફોરેસ્ટ એરિયામાં એને રિલીઝ કરીશું. અને દોસ્તો, બીજું કહું કે અમારા વિડીયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં, ભૂલથી બી અમારા વિડીયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં, કેમ કે સાવધાની હટી દુર્ઘટના ઘટી ઓર પૂરી સબ્જી બટી. સાપ પકડવાની કળા છે કે આ ટોપીમાં કોઈ જાદુ નથી કે આ ટોપીને જોઈને આ એ કરી રહ્યો છે એમ. કેમ કે જે લોકો મદારી લોકો બી છે ને, એના આગળ બીન વગાડે છે, ડાયરેક્ટ નથી વગાડતા આ રીતે, એ એના આગળ આમ બીનને હલાડે છે તો જ એ સાપ ડોલે છે. આ જોઈ લો તમે, નાચે ને, નાચી રહ્યો ને આ ટોપી આગળ.
એવી વસ્તુ છે. આ રીતના જે નાના સાપ હોય, જે આ કોબરા હાઇટમાં નાના હોય, એ સાપ બાઇટ કરે તો એ વધારે પ્રમાણમાં ઝેર છોડી દે છે. કેમ કે આ નાના છોરા બરોબર છે કે એને ખબર નથી પડતી કે કેટલી માત્રામાં ઝેર છોડવું. વધારે ઝેર છોડી દે છે એટલે બચવાનો ચાન્સ પણ ઓછો થાય છે. અને દોસ્તો, આ રીતના બાઇટ કરે તો સમય વધારે ખોટી કરવો નહીં, સીધું સરકારીમાં જતું રહેવું ગભરાયા વગર. અને જેને બાઇટ કર્યું એને ગભરાવો નહીં વધારે. અને કોઈ ઝાડ ફૂંક તંત્ર મંત્રમાં તો જવું જ નહીં, પછી તમારી ઈચ્છા દોસ્તો. પાછું દોસ્તો, આને પેક કરી લીધો છે. આપણે અહીંયા ઢાંકણ મારીએ છીએ. અહીંયા જ સાવધાની રાખવી જરૂરી છે, કેમ કે એનું મોઢું નીચે હોય કે ઉપર, દેખો આ બાઇટ થઈ શકે છે આ જગ્યા પર.
ચાલ તો બોલીએ.
દોસ્તો, આને પેક કરી લીધો છે અને હવે એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. ઓક્સિજન માટે હાલ કાણા પડવા પડેગા. આ જગ્યાએથી હમણાં એક બિનઝેરી અને એક ઝેરી બે સાપ પકડ્યા છે અને આ લોકો આ કડપ જે પલળી ગઈ હતી એને ખુલ્લી કરી રહ્યા છે. અને આ ભાઈ હજુ ડરેલા છે કે કોઈ બીજો સાપ નહીં હોય અંદર, એટલે ખોલવાનું જ કામ કરી રહ્યા છે, કદાચ બીજો કદાચ નીકળી જાય. દોસ્તો, ખેતરમાં કામ કરો, કંઈ બી કરો, સાવચેતી રાખીને કામ કરો, કેમ કે સાપ અંદર હોય. હવે આ ઝેરી સાપ હતો હમણાં, આ લોકો એક સાપ હમણાં પકડી લઈ ગયા કે એને હવે નહીં હશે એમ એવું સમજીને એકદમ ઉતાવળથી કામ કરો કે અચાનક આ બીજો નજરે પડ્યો એમને. એટલે સાપ કંઈ બી ઘૂસી જાય છે, કેમ કે દરોમાં પાણી ઘૂસી ગયેલું છે, એટલે સાપ કંઈ બી આવી શકે છે. સાવચેતી રાખીને કામ કરો, કેમ કે બાઇટ થઈ શકે છે.